નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ફાઇનલી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ઘણા બધા લોકો હજુ પણ પૂછે છે કે આ ભરતી આવેલી છે એ ખરેખર સાચી ભરતી છે કે ફેક ન્યૂઝ છે, કેમ કે આટલી મોટી ભરતી અને બીજું કે કોઈ એક્ઝામ નહીં અને એ પણ 10 પાસ ઉપર. તો મિત્રો, હા, બિલકુલ સાચી વાત છે. મેં અગાઉ વિડીયોમાં પણ જે તમે જોયો હશે, આપણા રેગ્યુલર વીડિયો જોતા હશે તો એ લોકોને મેં અપડેટ કરી દીધું હતું અગાઉથી જ કે 15 જુલાઈએ આ ભરતી આવવાની છે અને ફાઇનલી આજે 15 જુલાઈ છે અને ભરતીની નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. ફોર્મ ભરવાનો સ્ટાર્ટ થઈ ગયેલા છે. ઘણા બધા લોકો એ પણ ડાઉટ છે કે ફોર્મ ભરવું છે પરંતુ કઈ લિંક ઉપરથી ફોર્મ ભરી શકાય, તો એની પણ વાત કરીશું મિત્રો કે કેવી રીતે ફોર્મ ભરી શકશો, કઈ લિંક ક્યાંથી મળશે વગેરે વગેરે. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. આ વિડીયોમાં હું તમને ભરતીની સંપૂર્ણ માહિતી વિગતવાર આપવાનો છું. ઓકે, કે આમાં પરીક્ષા નથી લેવાની તો સિલેક્શન કેવી રીતે થશે, કેવી રીતે આમાં મેરિટ બનશે, એની આપણે સંપૂર્ણ આ ભરતીની ચર્ચા કરીશું. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોજો. એન્ડ મિત્રો, તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આવનારી દરેકે દરેક સરકારી ભરતીની અપડેટ તમને મળી રહે. ઓકે, અને એકદમ બિલકુલ સાચી ભરતીની અપડેટ આપણી ચેનલ પર તમને જોવા મળશે. ઓકે, તો બધું પ્રયાસ કરે આગળ આગળ વીડિયો સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. 12 જુલાઈ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કર્યું હતું અને એનું આ નોટિફિકેશન તમે જોઈ શકો છો. હવે આ જે ભરતી આવેલી છે એના વિશે આપણે સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરી લઈએ અને કઈ કઈ પોસ્ટ આવેલી છે. તો મેં તમને કહી દીધું એ પ્રમાણે કે ગ્રામીણ ડાક સેવક એટલે કે જીડીએસ, પછી બીજી પોસ્ટ છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર બીપીએમ, પછી આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, પછી ડાક સેવકની પણ વેકેન્સી તમને જોવા મળશે. ટોટલ 44,000 પ્લસ વેકેન્સી આવી રહી છે. ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ કે મિત્રો, રજિસ્ટ્રેશન એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાનું 15 જુલાઈ એટલે કે આજથી ફોર્મ ભરવાના શરૂ થયા છે અને 5 ઓગસ્ટ 2024 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે? 5 ઓગસ્ટ 2024. અને એડિટ એટલે કે તમે ફોર્મ ભરવામાં જે સુધારો વધારો છે એ 6 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધીમાં તમે કરેક્શન વિન્ડો ઓપન થશે, તે તમે કોઈ ભૂલ કરી હોય ફોર્મ ભરવામાં તે સુધારી પણ શકશો. ઓકે, આગળ વાત કરીએ. હવે મિત્રો, આ જે વેકેન્સી આવેલી છે જે પોસ્ટ ઉપર, એના વિશે આપણે સેલરી વિશે વાત કરીશું કે કયા કયા એલાઉન્સીસ મળતા હોય છે એની પણ આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે આમાં દરેકે દરેક પ્રકારના તમને ભથ્થા મળતા હોય છે, જે પણ સરકારી લાભ છે એ બધા જ લાભ તમને મળતા હોય છે. મોંઘવારી ભથ્થું હોય, ટીઆરસી છે, બધું જ તમને આમાં એલાઉન્સીસ મળતા હોય છે. અને બીજું ખાસ મહત્ત્વનું એ છે કે તમને જે પણ એલાઉન્સીસ મળતા હોય છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જે લાગતા વળગતા હોય એ પ્રમાણેના ક્રાઇટેરિયા મુજબના તમને ભથ્થા મળે છે. એટલે કે જે પણ ભથ્થા મળશે, સરકારી લાભ મળશે એ સ્ટેટ ગવર્મેન્ટ કરતાં કેન્દ્ર સરકાર દ્વારા જે મળતા હોય એમાં વધારે ભથ્થા મળતા હોય છે, મતલબ કે સરકારી લાભ વધારે બેનિફિટ મળતા હોય છે. સેલેરીની વાત કરીએ મિત્રો કે સેલેરી કેટલી હોય છે, તો બીપીએમ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની જે વેકેન્સી છે એમાં 12,000થી લઈને 29,380 રૂપિયા તમને સેલેરી મળશે. ઓકે, સ્ટાર્ટિંગ તમારી સેલેરી 12,000 રૂપિયા રહેશે, પરંતુ તમને જે એલાઉન્સીસ છે એ બધું જોડતા આપણે 20,000ની આજુબાજુ તમારી સેલેરી પહોંચી જતી હોય છે. ઓકે, જે પણ એલાઉન્સીસ છે આ બધું જોઈએ, મોંઘવારી ભથ્થું છે, HRA DA TA છે, આ બધું જોડીએ તો 20,000 આજુબાજુ તમને ઓલમોસ્ટ બીપીએમની સેલેરી જોવા મળશે. પછી એબીપીએમ અને ડાક સેવક જે છે એની વાત કરીએ તો એમાં 10,000 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી મળશે મિત્રો. ઓકે, તો એક્ઝામ વગર આમાં ડાયરેક્ટ સિલેક્શન છે, કોઈ એક્ઝામ નથી લેવાની. એલિજિબિલિટીની વાત કરીએ કે કોણ ફોર્મ ભરી શકે, તો ઓછામાં ઓછી 18 વર્ષ ઉંમર હોવી જોઈએ, મેક્સિમમ 40 વર્ષના કેન્ડિડેટ પર ફોર્મ ભરી શકશે, રાઈટ. રિલેક્સેશન, ઉંમરમાં છૂટછાટ પણ મળી છે. જે લોકો એવું ઈચ્છતા હોય કે 40 કરતાં વધારે ઉંમર છે અને એ લોકો ફોર્મ ભરવા માગે છે તો એ લોકો પણ ફોર્મ ભરી શકશે. એમાં એજ રિલેક્સેશન તમને મળશે. ઓબીસી માટે 3 વર્ષ, 10 વર્ષ અહીંયા તમે જોઈ શકો. પીડબ્લ્યુડીને, એસસી એસટીને 15 વર્ષનું છૂટછાટ મળી જાય છે, જે ખાસ કરીને પીડબ્લ્યુડી છે, રાઈટ. અને બાકી નોર્મલ એસસી એસટીને 5 વર્ષ, 3 વર્ષની ઓબીસીને છૂટછાટ મળે છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો કોઈ પણ 10 પાસ આના માટે ફોર્મ ભરી શકશે, કોઈ પણ 10 પાસ આનું ફોર્મ ભરી શકશે. ત્યાર પછી અધર ક્વોલિફિકેશનની વાત કરીએ તો આમાં તમને બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, બેઝિક નોલેજ ઓફ સાયકલિંગનું તમને નોલેજ હોવું જોઈએ, રાઈટ. તો આ બધા તમને નોલેજ, આમાં કોઈ સર્ટિફિકેટ અલગથી માંગ્યું નથી, જસ્ટ તમને નોલેજ હોવું જોઈએ. બાકી આનું કોઈ સર્ટિફિકેટ તમારે ઇસ્યુ મતલબ મૂકવાનું કે જરૂરી રહેતું નથી, બરાબર. હવે જે ડિસેબિલિટી છે એ તમે ચેક કરી શકો છો, લોઅર વિઝન વગેરે વગેરે. સિલેક્શન ક્રાઇટેરિયાની વાત કરીએ મિત્રો કે સિલેક્શન કેવી રીતે થવાનું છે, તો અહીંયા તમે ખાસ સમજો, the applicant will be short listed for engagement on the basis of a system generated merit list. Okay, એટલે કે તમારું મેરિટ લિસ્ટ ડાયરેક્ટ તૈયાર કરશે, કોઈ એક્ઝામ નથી. The merit list will be prepared. હવે એ સમજો કે મેરિટ લિસ્ટ છે એ કેવી રીતે તૈયાર થશે. તો merit list will be prepared on the basis of marks obtained, grades, point marks, okay, in a secondary school examination. એટલે કે જે તમે 10thમાં છે તમે ગ્રેડ મેળવ્યા છે, જે પર્સન્ટેજ મેળવ્યા છે, જે માર્ક્સ મેળવ્યા છે, એના આધારે તમારું સિલેક્શન થવાનું છે. ઓકે, તો તમારા જેટલા વધુ સારા પર્સન્ટેજ હશે એટલા ચાન્સ તમારા વધારે રહેશે સિલેક્શનના. ઓકે, તો તમારું સિલેક્શન એ 10માની માર્કશીટના આધારે સિલેક્શન થવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો કે કયો ગ્રેડ મળ્યો હોય તો કેટલા પોઈન્ટ ગણવામાં આવશે, તો એ પણ તમે અહીંયા ચેક કરી શકો છો, રાઈટ. બાકી મિત્રો તમારે ચેક કરવું હોય કે લાસ્ટ જે ભરતી હતી જીડીએસ, એબીપીએમ, બીપીએમની, તો એમાં કેટલું કટ ઓફ રહ્યું હતું, તો એના ઉપર મેં અલગ સેપરેટલી અલગ વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ મિત્રો, ત્યાંથી તમે વિડીયો જોઈ શકો કે આનું કટ ઓફ કેટલું રહેતું હોય છે, કેટલા પર્સન્ટેજ હોય, 10મામાં કેટલા માર્ક્સ હોય, તો આમાં આપણું ઇઝીલી સિલેક્શન થઈ જતું હોય છે. તો એના પર મેં સેપરેટ અલગ વિડીયો બનાવેલો છે, એ વિડીયો તમે જોઈ શકો છો મિત્રો. ઓકે, લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ વિડીયો જોઈ શકો, અથવા તો ટેલિગ્રામ ઉપર જો જે લોકો ટેલિગ્રામ પર ના જોડાયા હોય તો ટેલિગ્રામ પર એની લિંક આપી દઈશ, તો ટેલિગ્રામ પરથી તમે જોડાઈ શકશો. ઓકે, તો ટેલિગ્રામની પણ લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈન કરી શકો. ત્યાં પણ આપણે ટેલિગ્રામ પર દરેકે દરેક ભરતીની અપડેટ આપીએ છીએ. હવે મિત્રો, ફાઇનલી વાત કરીએ કે ફોર્મ કેવી રીતે ભરવાનું છે, ક્યાંથી ભરવાનું છે એની વાત કરીએ. એપ્લિકેશન ફીસ કેટલી રહેશે? તો પેમેન્ટ ઓફ એપ્લિકેશન ફીસ જે છે એ 100 રૂપીઝ રહેશે અને એસસી એસટી માટે કોઈ પણ પ્રકારની ફી લેવામાં નહીં આવે લગભગ, રાઈટ? તો આ ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે ફોર્મ ભરો ત્યારે નોમિનલ જે ફીસ છે તમારી, એક્ઝામ ફીસ, એક્ઝામ નથી, બાકી એપ્લિકેશન ફીસ લેવામાં આવતી હોય છે, એ 100 રૂપીઝ છે, જે તમારે પે કરવાની રહેશે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે. હવે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો ઓનલાઈન ફોર્મ ભરવા માટેની વેબસાઇટ પણ આપણી ટેલિગ્રામ પર તમને મળી રહેશે, તો ત્યાંથી પણ તમે જઈને ચેક કરી શકો છો, ત્યાં તમને લિંક મળી રહેશે ફોર્મ ભરવા માટેની. તો આ હતી મિત્રો ભરતીની સંપૂર્ણ માહિતી. તમે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, તમે ફોર્મ ભરી શકો છો આજથી અને last date 5 August last date રહેશે અને ઓનલાઈન એપ્લાય કરવાની લિંક તમને ટેલિગ્રામ પરથી આપણે મળી રહેશે, તો ટેલિગ્રામ પર ફટાફટ જોડાઈ જાઓ.